કાળ ભૈરવ દાદા મંદિર. વાહ, લાડવા, ચોખ્ખા ઘીના લાડવા.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પણ અમે આવી ગયા છીએ ગારિયાધાર વાલમધામ એવું ગારિયાધારમાં કાળભૈરવ દાદાનો આજે પ્રાગટ્ય મહોત્સવની નિમિત્તે આજે કાળભૈરવ દાદાના મંદિરે આજે મોટો ઉત્સવ કરવામાં આવ્યો છે. આજે પણ રાતે સંતવાણીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કાળ ભૈરવ દાદા મંદિર. મહંત શ્રી બેઠા.
માવો બને હા, જલેબી તો દેવી જ પડે ને, આ દાદાને પ્રિય વસ્તુ છે. અરે સુપર બા. હવે આનંદ મંગલ થી ડાયરાનું બધું કમ્પ્લીટ થઈ જાય એટલે દાદાની કૃપા, કૃપા.
યજ્ઞ પણ આજે રાખવામાં આવ્યો હતો. યજ્ઞના પણ દર્શન કરી લો.
કેમ હા જબરજસ્ત. આજે કારતક વદ આઠમ એટલે કાલાષ્ટમી શ્રી ભૈરવનાથ દાદાનો પ્રાગટ્ય દિવસ ગણાય છે અને ગારિયાધારની અંદર પણ આ જ દિવસે પ્રગટ થયેલા હતા આવી લોકવાયકા છે. અને આજ રોજ વાલમધામ ગારિયાધારની અંદર ભવ્યથી ભવ્ય રીતે દાદાનો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને ભવ્ય લોક ડાયરો, ભોજન, ભજન, ભક્તિ અને પ્રસાદનો ત્રિવેણી સંગમ રાખી અને કાર્યક્રમ સર્વ લોકોના સહકાર અને સાથથી અને ગામજનોના ઉત્સાહની સાથે આજે ઉજવણી કરવામાં આવી છે. અને અતિ સુંદર શણગાર પણ દાદાનો આજ રાજા તરીકેનો શણગાર કરવામાં આવ્યો છે.
જય કાળકા માનું પણ મંદિર, મંદિરના પણ દર્શન આપણે કરી રહ્યા. તો પણ અહીંયા હનુમાનજી દાદાનું પણ મંદિર આવેલ છે. આપણે હનુમાનજી દાદાના પણ દર્શન કરી લઈએ.
કાળભૈરવના મંદિર પાસે ચોકમાં પણ જો કાળભૈરવ રોશની પણ એટલી બનાવી છે.
જો આપણે પણ શણગાર બધો જોઈ રહી છે, ગામની પણ રોશની આપણે કાળભૈરવ દાદાના નિમિત્તે પણ આખા ગામમાં પણ રોશની કરેલી છે. આપણે જોઈ રહ્યા છીએ, આખી રોશની પણ શણગારેલું છે ગામ પણ. આપણે આપણે થઈ રહ્યા છીએ ગામની રોશની જો પણ સુંદર મજાની જોઈ રહ્યા છીએ.
તો અહીંયા ભજીયા બંસીભાઈ પાડી રહ્યા છે, અહીં ડાળ હલાવી રહ્યા છે, અહીં હરેશભાઈ જો પૂરી તળી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો, જો બહેનો પ્રસાદ લઈ રહ્યા છે કાળભૈરવ દાદાના પ્રાગ ઉત્સવ નિમિત્તે. જો લોકો પ્રસાદી લઈ રહ્યા છે. દાદાના સાનિધ્યમાં આજે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. લોકો પ્રસાદ, બહેનો ભાઈઓ પ્રસાદ લઈ રહ્યા છે.
અહીં પણ વાળા.